સાચી વાત છે ને? અને કોઈ તમને કરી મેલે અને કોઈ ભૂવો એવું કહી જાય તને હડા ત્રણ દિવસ મેં પાર દઉં બાપુ, એ દાડે જેસર નો પીર સોશિયલ મીડિયા મેં એના પગ ધોઈને પી લે છે બાપુ. એ ભુવાને હોય જાય લેજો માર જોડે. હા હા, દેવ રમે ના નહીં બાપુ, આપણે હાચાના કોઈ દાડો વિરોધ નહીં, આપણે ખોટાના વિરોધ છે. દેવ કોઈ માતાજી કોઈ દાડો દોરો ધાગો કરતી નથી કે કોઈ શાસ્ત્રોમાં લખેલું નથી. હા, મનથી માનો તો માં છે. ભુવાજીને મનથી માનો. ભુવાજી કેવો હોવો જોઈએ એ પણ કહું કે આનું ભોર્યું શરીર હોવું જોઈએ, કોઈ તારી મારી હોવી ના જોઈએ. અડધી રાતે એને હોકારો, અડધી રાતે ખાટલામાંથી ઊભો કરો ને ઊભો થઈ જાય બાપુ, નિસ્વાર્થ ભાવે. આવો નામનો ભુવો હોવો જોઈએ બાપુ, એના માટે પણ સલામ છે બાપુ. પછી આવા એમ કે છે મારા સેવકને મળી જજે, પાંચ હજાર વારવાના થઈ જાય. બાપુ તમારા રૂપિયો પર એવા જ ફોર્ચ્યુનરો લાવે છે, તમે આલો છો તારે તમારા પૈસો પર એવા ગાડીઓ લાવે છે. અમે તો તમારું માંગીને જતા નહીં. તમારું હારું હારું બોલી ગયો હોત ને તો આજે બીએમડબલ્યુ લઈને ફરતો હોત, આજે રૂપિયા રૂપિયા પાડ દીધા હોત બાપુ. પણ ખોટા શું કામના? હવે લગ્નની સીઝન આવી છે કે એવું તે બાપુ ડિસ્કો નહીં કરે, બાપુ ટીમ લ્યો કૂદશે બાપુ. પંચમહાલ મેં આયા પછી તો અમને કોઈ શોખ થયો કે કૂદવું જ પડશે. અમને નહીં ખાતો આવડતું પણ શીખી લેજો હવે. સાચી વાત છે ને? સમય સમય રીતે રહેવું પડે. આ સંસારની અંદર આયા હોય મોજ કરી લો બાપુ, ફરવા નીકળ્યા હોય ફરી લો, ખેતરમાં ગયા હોય તો ખેતીવાડી કરી લો. આપણે આપણા ખેતરમાં વાયુ હોય જો તમે હાચવો તો આપણા ભૂડો ના પીએ. હોમે વાળાનું હાચવા જાવ તો આપણા રમણ ભમણ થઈ જાય. એટલે પેલા પોતાનો જોવાનું, પછી પારકામ ડાયપણ કરવા જવાનું. આવી આપણું ના જોવાય. એક એટલે ભગવાને વાંકરીઓ આપણે પાંચ આલી છે ને, એક આંગળી સામે વાળા પર કરો તો ત્રણ તો આપણા પર થાય છે. એટલે સમજી લે કે ત્રણ ગુણો તો આપણા ફોલ્ટ છે. હે, ત્રણ ગુણો આપણા ફોલ્ટ છે. સ્ત્રી જાતને ખાસ છે કે જો પરણેલી સ્ત્રી હોય ને બાપુ, માંગમાં સિંદૂર ને ગળામાં મંગળસૂત્ર સો ટકા હોવો જોઈએ. કે અગ્નિના સાક્ષીના ચાર ફેરાની અંદર જ્યારે પવિત્ર બંધનનો ધાગો પહેરાવવામાં આવે છે, જ્યારે આપણો ધણી ચિતાએ ચડે અગ્નિની સાક્ષીની અંદર ઉતારવામાં આવે છે, ત્યાં વગર ના ઉતારવો જોઈએ, નકર એ વિધવા જેવું જીવન જીવે છે. અત્યારે કોઈ પહેરીને આવ્યો હોય છે તો હાલના ઢોક છે, પણ પહેલેથી બાપુ માપમાં રહ્યો હતા, ધંધો કરવો પડે. હું તો મોઢે કહું નો માથે હો, પણ આ તો મર્યાદા છે બાપુ. હા હા, એ ત્રણસો ને પોસઠ દાડા જો તમારા ધણીનું તમે રાખો તો એનું આયુષ્ય વધશે. ભાઈ ખાલી ખોટું કરવા ચોથ નો વર્ત ઇન્સ્ટાગ્રામ માં બકા હારો લાગે હો, એ બતાવવા માટે હારો લાગે કે અહીંયા આગળ જીવતે જીવ નહીં રાખતી, ખાલી દેખાડો શું કરો.
સનાતન ધર્મની અંદર જો બાપુ આપણે જો પવિત્ર બંધનનો ધાગો બાંધવો હોય તો એક એનો પ્રત્યેક હું તમને કહું કે બેનની એક રક્ષાબંધનની એક રાખડી બાંધજો અને એક બંધનનો ધાગો કે આપણા સનાતન ધર્મનું એક નાડા સડી શોભે, બીજું આપણને કઈ શોભે નહીં બાપુ. એ પણ બેન ક્યારે આપણે રક્ષા કે રાખડી ક્યારે બાંધી કે રક્ષાબંધન કેમ કીધું કે એ અભિમન્યુ કુરુક્ષેત્રના રણ મેદાનમાં જ્યારે યુદ્ધ લડવા ગયો ને બાપુ, તારે એને રાખડી બાંધવામાં આવી હતી. અત્યારે તો રક્ષાબંધન હોય એટલે બેન ચોઘડીએ જ હોય. ના ના, હવે હારું ચોઘડી નહીં ભાઈ, ના એટલે ભલે ચોઘડી એમ બેન રક્ષા કરે છે. પછી ભાઈ બીજ આવે તા એમ કે કે મારે એકચ્યુઅલી મિક્સર મશીન નહીં લેતા આવજો, એટલે મિક્સર મશીન માટે નહીં રાખડીઓ બંધાતી હો કે. હા હા, એટલે મારે થોડું પુરુષ નો ખેંચવું પડે અને જે સાચું હોય એ સાચું કહેવા જોઈએ. અને બાપુ બેન કરતો, બેન તો આપણાથી બહુ જ મોટી હોય, પણ એની જોડે આપણા જીજાજીનું થોડું રાખજો, કેમ કે તમારા વાવાઝોડાને એવું જ લઈને આવે છે, રાખડી એવો લઈ આલે ને પેંડા એવો લઈ આલે. એને બચારા પચાસ રૂપિયાની પેંડા આલીને છેતરી જવાનો, અમને હજાર ની હાડી લો, એવા તો બદલીને હોય જાય. આપણે આપણે કોસ માર જવું પડે દરજીને શીવડાવવા, થા શીવડાઈ દે તે પાછું હરખું કાપડ ના હોય, એ કઈક તેરમાં માલ્યું હોય તો એ જ હાલે પાછું આપડે. એટલે કહું છું કે બાપુ આપણા ચમ ભેદભાવ છે? એમને હાડી લઈ આલો તો અમને એક જોડી કપડા લઈ આલો તો ખબર પડે અમે પહેરી જઈએ બાપુ. વાત બરાબર છે ને? કેમ ભેદભાવ રાખો છો? બે માટે બધું હરખું હોવું જોઈએ. દાદા મરી જાય તો કે ધોતિયો ઓઢારો, જીવતે જીવ પહેરાવો, ટાઈડમાં નહીં ઠનકાય. હે જેસર વાળા બાપુને ચાદર ઓઢારવાનો શોખ નહીં અને ઓઢારશો ના બાપુ. જો ચાદર ઓઢારવો હોય ને તો આ શિયાળાનો સમય થાય છે, કોક ગરીબના ઘેર ઝૂંપડામાં જીવન ઓઢારી આવજો બાપુ, રૂડા લાગજો. આ જેસર વાળા બાપુને ઓઢારી દીધી એવું લાગશે બાપુ. મને ખાલી ખોટી ના ઓઢારશો બાપુ. મારું તારું તો મને જગતની અંદર આવડતું નહીં. કાલે મારે માંગીને ખાવાના દાડા હશે ને તો બાપુ પોતાની જાતે મહેનત કરીને ખાઈ લઈશ, પણ ભીખ તો આજે કોઈ જોડે માંગુ નહીં, કાલે નહીં માંગુ બાપુ. અમુક કહી જાય તમે પ્રોગ્રામ તો એમને એમ નહીં કરતા, એ તો ખાલી બોલો. એટલે મેં જેટલા પ્રોગ્રામ કર્યા એનું લિસ્ટ આલો, એ ઘેર જઈને તું કહે જો બાપુ જેસર વાળો લઈ જાય ને તો આખા ગોમને આખો પંચમહાલ વારીને જુડે બાપુ બતાવે હોય, આખો પંચમહાલ જુડે થી વાર દે, તમારા ધંધા બંધ થઈ જાય. એટલે બાપુ બીજું કરવાના શું તમે? હે પાડવા માટે લોકોને કાવતરા કરવા પડે. આ બાપુને પાડવા કાવતરા નહીં, બાવા મીટિંગ કરે કે હવે ધંધા બંધ થવા માંડ્યા છે, કરીશું શું, આપણો કોન્ટ્રાક્ટ બંધ થયો. આ તો કંપની કોન્ટ્રાક્ટ ચાલુ થયો બાપુ. હા આઠ કલાક જોબ કરીને અંદર, આજે બધા જોબ તો કરતા હશે ને બાપુ, બધા આઠ કલાક જોબ કરીને તારે તમે કમાઈને લાવતા હોય અને એ અત્યારે ઠંડીની અંદર તમે સેકન્ડ શિફ્ટ કે નાઇટ શિફ્ટ જવાના, એ આઠ કલાક કમાવ તારે રૂપિયો આવે. એ પાછો ભૂવો એમ કે ત્રણ દાડાનો મુદ્દત મારેલી વારવાના પાંચ હજાર થશે. બાપુ આપણા ઘરમાં લાઈન ખાઓ ને બાપુ, જગતમાં દુઃખ ના પડે, બીજાને શું હાલો છો તમે? અને હું તમને પીવાનું કેમ ના પાડું? મને દુઃખ નહીં થતું, પીજો ને તમારે લેવું હોય તો, ના ગમે તો માન નામ લેજો, હાલશે, એમાં શું છે? પણ હું પીવાનું તમને કેમ ના કહું? તમે પીવો છો, તમારું મા બાપ તમારી ઘેરથી એ ભુવો જોડે જઈને પૂછાવા જાય, પછી ભુવા એવું કે કે કોઠે ઉતારેલું છે, માતા નડે છે, પેલી એ કરી મેલ્યું છે, આમ છે તેમ છે. બાપુ તમારું ઘર જ ડૂબે છે. વાત સત્ય છે ને? આમાં કઈ હોય નહીં બાપુ. અમે કઈ લેબોરેટરી કરીને બોની પીએ છીએ? અમે નહીં પી લેતા બાપુ. આ ગઢવારી જોઈ બેઠી રહીએ છીએ, હે? તો ગઢવારીના મંદિરમાં તેઓ લોકો ચોરી જતા હોય તો આ તો કળિયુગ છે, વિચાર તો કરો. એ સાક્ષાત બેઠી છે, જો એનું ચોરીને જતા રહેતા હોય તો આપણું તો આપણા જ લઈ જવાના બાપુ. પારકા જો અગરિયો કરવા બેઠા તમે, હે હે વિચાર તો કરો તમે ખાલી. એ માં જો આજે એ સાક્ષાત બેઠેલી, પણ માં પણ એવું કહે છે કે મને જ પૂજવા વાળા હોય. આજે ભગવાન પણ કહે છે ને કે મારા મંદિરમાં બેહવા વાળા મને જ લૂંટી ખાતા હોય તો તમે બીજા હોમ શું જોવો છો બાપુ? આ મારા નામ પર જ આજે ફોર્ચ્યુનર ફરે છે એમ કે એમ કે જેસરવાળા બાપુના દરબારમાં કોઈ દાડો દાન પેટી નથી, કોઈ દાડો ભીખ માંગવાનો ધંધો નથી બાપુ. ફાવે તમે દે પચાસ સો રૂપિયા મૂકો છો, એ દર બીજે હું પાંચસો કિલો ફરારી કે ગમે તે અમારા સેવકો ખવડાવી દેશે. કોઈની ભૂખ્યા નહીં, કોકના ગરીબને હોતેડી જો ઠારો ને બાપુ, એ જગતની અંદર આગળ આવશે બાપુ. નકર કોઈ દાડો કોઈની હોતેડી કાપીને લેશો ને, આજે આગળ ના આવે ને કાલે ના આવે બાપુ. કોક છોકરું ભણતું હોય એને બાપુ આગળ લઈ જાવ ને એને શીખવાડો. આમાં તો ના ફ્રી ફાયર પબજી રમાડતો શીખવાડ છે ને. ભણવાનો સમય છે, ભણી લો બાપુ. બાપુ એ ભણીને ગણીને બેસ્યો છે, એજ્યુકેશન જ છે. ઇંગ્લિશ માં ખબર પડે તો ઇંગ્લિશની લેંગ્વેજમાં વાત કરી લેશું આપણે. પણ બાપુ ખાલી આઈ એમ સમથિંગ નહીં સમજતો કે હું પોતે હું જ છું એમ.
ખબર પડી? આ બન્યા નહીં ને એટલે આ લેબો મગડો બકરમ રહ્યા. કયા શાસ્ત્રમાં લખેલું છે કે લેબાથી આવરે? કયા શાસ્ત્રમાં લખેલું છે કે માતાજીએ દોરો કર્યો? આવે દોરો પહેરાઈને આવે એટલે એવું કે બાપુ આ તો માતાજી ના છે, પણ કયો માતાજી? કોઈ દાડો તો બોધ્યા નહીં. તારે કુરુક્ષેત્રના રણ મેદાનમાં બધા યુદ્ધ કરવા જતેલા, તારે કૃષ્ણ પરમાત્માએ કોઈ દોરો બોધેલો? ચલો આપણા આપણા વાળા દોરા બોધજો, ચલો આપણે અમે વાળા કાવતરો નહીં થાય એવું કે? બાપુ શમશાન પણ આપણા માટે પવિત્ર છે કે અપવિત્ર નથી? કેમ કે શમશાનની અંદર પણ બેસનારો ભોળિયો નાથ, ત્રિલોકનો નાથ, દેવો તો દેવ મહાદેવ છે બાપુ, તો એ અપવિત્ર ના કહેવાય. આપણી જન્મભૂમિ છે એ આપણી મરણભૂમિ છે બાપુ, તો એ અપવિત્ર કેવી રીતે કહેવાય? કહેવાય કહેવાય? અત્યારે આપણે તેરમોની અંદર વાડકા વેચીએ ને દોઈતર મેં બારમા, એ આપણા વાડકા ગોમ મેં વેચવાના પાછા ગોમ વાળા એવું કે કે વાડકા થોડેક હલકા લે એવું નહીં લાગતું? એ પાછા મફત લેવાના પાછા આવું કઈ બતાવેલો. દાદા તો હારી નોકરી કરી દેલા, પણ એમના સોરો હલકા વાડકા વેચે લે. અને તું તાર બાપ મારી જાય તાર વેચજે ને થારીઓ સાપડો વેચજે તો કોક ખાય. એટલે કહું છું બાપુ, અત્યારે તો આ જમાના ખવડાવવા જેવું નહીં. આપણું ખાય ને આપણને જ કે. તમને એવું નહીં લાગતું કે ડાળમાં મેઠું ઓછું હતું? પણ બાપુ પેલો મેઠું જેમ જેમ લાવ્યો છે એને ખબર છે. લોન તો હજી એને ત્રણ વાર લજીન ભરવાની છે, એને ખબર મેઠું એને ઘેર આવશે કે નહીં આવે. બાપુ જગતની અંદર જમવા કોઈ ઘેર ગયા હોય ને, કાકરી જો અંદર આવી હોય ને તો સાઈડમાં કાઢીને ખાઈને આવતા રહેજો, તો એનો પ્રસંગ હચવાઈને દેશે અને બગાડવું હશે તો તમારી હાથમાં હોય બાપુ. અમારે શું તમારા બાપને લઈ લેવા? અમે હારું હારું બોલી જઈએ તો તમે આમ ગોર જેવા નથી ને, બાપુ હારા હતા. પણ સત્ય હંમેશા કડવું જ હોય બાપુ, અને સત્ય હંમેશા કોઈ દાડો હાર્યું નહીં, સત્ય હંમેશા પરાજિત નથી બાપુ. આજ કૃષ્ણ પરમાત્મા કહે છે કે પાંડવની હારે છઠ્ઠો ભગવાન હતો, અને ભલે હા હોમે હો કૌરવ હતા, પણ બાપુ હોને હારવું પડ્યું. કેમ કે આની હારે ત્રિલોકનો નાથ હતો બાપુ, એની વાતે હાચા હતી. અત્યારે એમ કે ગઈડ્યા હોય બાર બળદિયોની પોચ તોડે બાપુ, ગઈડ્યો વગર તો ગાડું ના હાલે બાપુ. ગઈડ્યો હશે ને એ જ આપણને શીખવાડશે કે આપણું સંસ્કાર કેવા હતા. હા, આપણા વાળાને તો ખાલી શું હાલોલ મેં જઈને ચીરો ટન એકલો જ મારતો આવડે, એનમાં જ ગહાઈ ગઈ. કોકને મદદ કરો અડધી રાતે ઊભા થઈને બાપુ. મો બાપને તમે વટથી ફરવો, મો બાપને સારી રીતે જુઓ. અમુકના મો બાપને સેટરો નહીં હોય પણ એવાય હાઈ ફાઈ થઈને ફરતા હશે.
શેઠ સગારસાને ચેલૈયાની વાત છે કે ચેલૈયા શેઠ સગારસાએ કીધું કે ચેલૈયાને કે બેટા, તારે મારે તારું માથું જોઈએ છે, મને વાઢીને આપી દે. એ ચેલૈયાએ એક ઘડીકનો પલનો વિચાર કર્યા વગર માથું કાપીને એના બાપને આપી દીધું, એની માના ખોરા મૂકી દીધું. બાપુ, અત્યારે તો લોકો માટે કેનલ આમ પડી જાય. અમાર પની કેનલ છે, તમાર પની પાવરમ ટેંગરાઈ જાય, બીજું હું? બાપુ, તમારું નામ એવું બનાવો ને કે આપણને રિજેક્ટ કરવા વાળાને એવું થવું જોઈએ કે બાપુ, ઓને કેમ રિજેક્ટ કર્યો હતો? જિંદગી એવી જીવો, મર્દ જેવી જીવો, માઈક ઓકલો જીવી નહીં. કાલે દહનું પી પીને તમે ધૂમધમ પડી રહેશો તો એમ પેલો કહે છે કે હા, સાચી વાત કે ઓને મેલ દીધો ને એ જ સારું થયું, કાકા ના હોય મારા માથે પડો. વાત સત્ય છે ને? સાચું તો છે ને બાપુ? હા.